સમય નથી મિત્રો. બાર કલાકની મુસાફરી ચાર કલાકની થઈ ગઈ છે, છતાં એક માણસ કહે છે સમય નથી. બાર લોકોનો પરિવાર બે લોકો સુધી ઘટી ગયો છે, છતાં એક માણસ કહે છે સમય નથી. આ અઠવાડિયાના સંદેશ હવે ચાર સેકન્ડમાં મળે છે, છતાં એક માણસ કહે છે સમય નથી. ક્યારેક દૂરના વ્યક્તિઓને ચહેરો જોવામાં એક વર્ષ લાગતું હતું, આજે તે જ સેકન્ડમાં દેખાય છે, છતાં એક માણસ કહે છે કે સમય નથી. ઘરમાં ઉપર અને નીચે જવા માટે જે સમય અને પ્રયત્નની જરૂર પડે છે તે હવે લિફ્ટની સેકન્ડોમાં પૂર્ણ થઈ જાય છે, છતાંય પણ એક માણસ કહે છે કે સમય નથી મારી જોડે. એક માણસ જે કલાકો સુધી બેંકની કતારમાં રાહ જોતો હતો તે હવે સેકન્ડમાં પોતાનો મોબાઈલ પર વ્યવહારો કરે છે, છતાંય એ માણસ કહે છે કે સમય નથી. સ્વાસ્થ્ય તપાસ જે પહેલાં અઠવાડિયા લાગતી હતી તે હવે કલાકોમાં થાય છે, છતાંય એ માણસ કહે છે કે સમય નથી.